અઢાર પુરાણમાં અઢારમું પુરાણ એ આ ભાગવત પુરાણ છે. આપણે ત્યાં બે જ ગ્રંથો એવા છે કે જેની આગળ શ્રીમદ લગાડાય છે. શ્રીમદ શિવપુરાણ એવું ન કહેવાય, શ્રીમદ રામાયણ આવું ન કહેવાય. સાંભળ્યું છે તમે ક્યારેય? જો પાછું મનનું માથું હલાવે છે. સાંભળ્યું છે ક્યારેય? હા, આ પેલો દિવસ છે ને એટલે તમને બધાને હું હરખું ભણાવી દઉં, બરાબર? આ નવું સત્ર છે, નવું સત્ર ચાલુ થાય ને એટલે બધા વિદ્યાર્થીઓ આગળના સ્ટાન્ડર્ડમાં આવે ને એટલે પહેલાં બધું સૂચનાઓ, નિયમો ને બધી એક આખી રૂપરેખા બનાવવી પડે. આવું છે, આવું છે, આવું ધ્યાન રાખવાનું, બરાબર? એટલે આજે આ પહેલો દિવસ છે તો એક રૂપરેખા આપણે બનાવીએ છીએ. એટલે કાલથી છે ને આ મણના માથા નહીં હલે, જીભ જ હલશે, બરાબર? આપણે ત્યાં બે જ ગ્રંથો એવા છે કે જેની આગળ શ્રીમદ લાગે. એક શ્રીમદ ભગવદ્ ગીતા અને એક છે શ્રીમદ ભાગવત મહાપુરાણ. શ્રીમદ ભગવદ્ ગીતા હો, ઘણા બધા લોકો ભાગવત ગીતા કે, ભાગવત ગીતા નહીં, ભગવદ્ ગીતા. અને આ છે ભાગવત મહાપુરાણ. એ એ એક જગ્યા એક ભાઈ કે ઘણી વાર એ કે મહારાજશ્રી તમારી છે ને ભગવદ્ ગીતા સાંભળવાની બહુ મજા આવે. એટલે પછી ઘણીવાર આ બધા બ્રાહ્મણો જોડે કે તમે ક્યારે ભગવદ્ ગીતા વાંચી? એટલે ભગવદ્ ગીતા નહીં, ભાગવત પુરાણની વાત કરે છે. એટલે આ બંને અલગ અલગ છે. આ જે છે એ ભાગવત પુરાણ છે અને એ છે એ ભગવદ્ ગીતા છે. આ પણ કૃષ્ણએ કીધું, આની અંદર સ્વયં કૃષ્ણની કથાઓ છે, આ સ્વયં કૃષ્ણ છે. આની અંદર એવું કહેવાય કે ભગવાને એનું તેજ ભાગવત પુરાણમાં મૂક્યું અને ભગવાને એનું હૃદય જગન્નાથજીમાં મૂક્યું. આજે પણ ત્યાં હૃદય ભગવાનનું છે એવું કહેવાય. અને એ છે ભગવદ્ ગીતા છે. ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવાન દ્વારા મળેલું છે એટલા માટે આ છે ભાગવત. અને ઓલી ભગવાન દ્વારા ગાયેલી છે એટલે કહેવાય ગીતા. શ્રીમદ, શ્રીથી યુક્ત. હવે શ્રી છે એટલે કેવલ લક્ષ્મી જ નહીં, બરાબર? પણ એક મર્યાદાનો ગ્રંથ છે શ્રીમદ ભાગવત મહાપુરાણ.